નમસ્કાર દોસ્તો, અમે આજે જઈ રહ્યા છીએ હનુમાન ટેકરી કોડકી, જે માનકુવાથી થોડીક જ દૂર કોડકી નામનું ગામ છે. એ ગામની બાજુમાં જ હનુમાન ટેકરી આવેલી છે. અત્યારે ચોમાસાની સિઝનમાં ફરવા માટે કચ્છનું એક ઉત્તમ સ્થળ છે, તો તમે પણ તમારા ફેમિલી સાથે અહીં આવી શકો છો. કોડકી ગામને પાસ કરતા જ એ હનુમાન ટેકરી આવે છે. ફરવાલાયક સારામાં સારું સ્થળ છે. પરિવાર સાથે પિકનિક પણ મનાવી શકાય એવું સ્થળ છે. બહુ સરસ એક ટેકરી પર આવેલું, એટલા માટે જ આ સ્થળનું નામ હનુમાન ટેકરી રાખવામાં આવ્યું છે. સરસ મજાનું વિશાળ પાર્કિંગ પણ છે, આપ જોઈ શકો છો. સરસ મજાના એવા ઝાડ છે. અત્યારે ચોમાસાનો માહોલ છે, તો સરસ એવું આ સ્થળ હનુમાન ટેકરી, જ્યાં અમે આવી ગયા છીએ. બસ હવે ગાડી પાર્ક કરી રહ્યા છીએ અને બહુ જ જલ્દી અમે તમને આ સ્થળ બતાવીશું. સરસ મજાનું આ દ્રશ્ય છે, આપ અહીંથી જોઈ શકો છો. પાર્કિંગ પણ બહુ વ્યવસ્થિત, એકદમ સારી રીતે ગાડી તમે પાર્ક કરી શકો અહીં. અત્યારે આપ જોઈ શકો છો. અમે હવે તમને સ્થળ બતાવીએ. મેઇન ગેટ તરફ જઈ રહ્યા છીએ અમે. પર્વ માટે તો બહુ સરસ મજાનું સ્થળ છે. એને તો આ રીતે ટ્રેકિંગ કરવું પણ બહુ ગમે અને એના માટે સરસ મજાનું ગાર્ડન પણ છે. તો પર્વ તો ખૂબ જ ખુશ થઈ ગયો છે. પર્વ, કેવું લાગે છે તને? અહીં આ બાજુ જોઈને કેવું કેવું લાગે છે? એમ ને? સરસ. ચલો હવે બસ આ થોડું ટ્રેકિંગ બી થઈ શકે, તમે જોઈ શકો છો. ત્યાંના બાળકો માટેનું ગાર્ડન બી સરસ છે. અહીં બાળકો રમી રહ્યા છે. સરસ મજાનું ગાર્ડન છે. ગાર્ડનની પણ વિઝિટ કરીશું. અમે અત્યારે અહીંથી ટ્રેકિંગ કરી રહ્યા છીએ. કેવું લાગે છે વંદના?
બહુ જ સરસ.
હા, સરસ મજાનું સ્થળ છે. સરસ મજાની શિવ પાર્વતીની આ મૂર્તિ આપ જોઈ શકો છો. હનુમાનજીની મૂર્તિ પણ બહુ વિશાળ, સરસ, એકદમ સરસ લોકેશન છે. બાજુમાં સુંદર મજાનું તળાવ પણ દેખાય છે, આપ જોઈ શકો છો. એકદમ રમણીય દ્રશ્ય છે. સરસ મજાના વૃક્ષો છે. બેસવા માટે પણ બહુ સારી એવી વ્યવસ્થા છે. બહુ વિશાળ લોકેશન. અહીંથી આપણને દેખાડીએ તો કોડકી ગામનો પણ સુંદર મજાનો નજારો અહીંથી આપ જોઈ શકો છો. આ કોડકી ગામ દેખાય છે, બરાબર. બાળકો અહીં રમી રહ્યા છે. બહુ સરસ સ્થળ છે. આપ પણ આપના પરિવાર સાથે અહીં આવી પગથિયા ચડી અને ઉપર જઈએ, નિહાળીએ મંદિર અને આસપાસનું દ્રશ્ય. બેસવા માટેની પણ બહુ સુંદર જગ્યાઓ છે. સિટિંગ અરેન્જમેન્ટ પણ બહુ સરસ છે, લોકો અહીં બેસી શકે. ત્યારબાદ પીવાનું પાણી પણ સરસ મજાનું છે. પર્વને તો બહુ જ મજા આવી ગઈ છે, દોડી રહ્યો છે. એની મમ્મીને લંચ બોક્સ પકડાવી દીધું છે, એ દોડી રહ્યો છે. બહુ સુંદર જગ્યા છે.
લોકોને બંને રીતે ઉપર જઈ શકે, સ્લોપ પણ છે અને પગથિયા પણ છે. આ બાજુ પણ આપ જોઈ શકશો, અહીં પણ બેસવા માટેની સરસ મજાની વ્યવસ્થા કરેલી છે. એક સુંદર દ્રશ્ય, અહીં નાની એવી કુટીર જેવું છે. પછી અહીં હનુમાનજીનું આ મંદિર અને હનુમાનજીની આ વિશાળ મૂર્તિના દર્શન આપ કરી શકો અહીંથી. બહુ સરસ સ્થળ છે, બહુ સુંદર મૂર્તિ. હવે છેક મંદિર સુધી પહોંચી રહ્યા છીએ, દર્શન કરીએ પવનપુત્ર હનુમાનજી મહારાજના. બૂટ ચંપલ અહીં ઉતારી દેવાના છે અને સરસ મજાનું આ મંદિર આપ નિહાળી શકો છો. સુંદર મજાનું મંદિર દર્શનાર્થે અમે અહીં પહોંચ્યા છીએ. સરસ મંદિર આપણને નજીકથી દેખાડીએ. કાચના દરવાજા છે, બહારથી જ દર્શન કરવાના છે. હનુમાનજી મહારાજનું મંદિર, સુંદર મજાનું લોકેશન. અત્યારે દ્રશ્ય આપ જોશો તો પૂરી ઊંચાઈ ઉપર અમે અત્યારે આવી ગયા છીએ. આજુબાજુમાં એકદમ લીલુંછમ વાતાવરણ, લીલીછમ અત્યારે સરસ મજાનું ઘાસ ઉગડીને ઉગી નીકળ્યું છે. આસપાસમાં જ્યાં જુઓ ત્યાં જળાશયો ભરાયેલા દેખાય છે. આપ જોશો તો શરૂઆત કરીએ, અહીંયા પહેલું છે, ત્યાં સામે બીજું, ત્રીજું, આમ પાણી જ પાણી છે આસપાસના. અને આ વિસ્તારની અંદર તો વરસાદ પણ એટલો બધો સારો થઈ ગયો છે કે ચારે બાજુ પાણી જ પાણી છે. બહુ સુંદર ખેતરો દેખાઈ રહ્યા છે. સામે કોડકી અને માનકુવા ગામ એ પણ આપ જોઈ શકો છો. તો આ સુંદર મજાનું સ્થળ છે, આપ ક્યારેક વિઝિટ કરવા માટે આવી શકો છો. તો આ સુંદર મજાનું દ્રશ્ય હું આપ સૌને દેખાડી રહ્યો છું. તો આપ આ દ્રશ્ય જોઈ અને જો અમારી આ ચેનલ પર તમે નવા છો તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો, વિડીયો ગમે તો લાઈક કરજો.
નકામો એ આ ગોપાલ એ આવે તો ગોપાલ વાત કરી. ગોપાલ આવે ઘણી વાર બેઠા છે, બે ત્રણ ફેર આવી ગયો ગોપાલ પોતે અહીંયા. એકવાર એમ બેઠા લગભગ
બીજું શું થાય શું નથી થતું એ કઈ નહીં.
ખાવા પીવાનું બાકી ઓમ તો મને હવે એવું તો નથી પીવા પીવાનું.
બધું કરતા હોય એમ. કારણ કે.
તો ફ્રેન્ડ્સ, હવે અમે રિટર્ન જઈ રહ્યા છીએ હનુમાન ટેકરી પરથી. ખૂબ જ સરસ મજાનું આ સ્થળ છે, આપ બી મુલાકાત લઈ શકો. અહીંયા બધી વ્યવસ્થા બહુ સરસ છે, મજા આવે એવું સ્થળ છે. તમામ પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા કરી છે. બાળકો માટે બી બહુ સરસ મજાનું સ્થળ છે. આખો દિવસ પણ તમે અહીં પસાર કરી શકો છો. અને કોડકી રોડ, તમે ભુજથી કોડકી રોડ પર આવો તો પણ આ સ્થળ માત્ર નવ કિલોમીટરની દૂરી પર જ છે. બહુ સરસ મજાનું આ સ્થળ છે. નાના બાળકો માટે વિવિધ પ્રકારની રમતો પણ તમે અહીં રમાડી શકો છો પણ છે, આપ જોઈ શકો છો. અહીં બાળકો વિવિધ રમતો પણ રમી શકે. સુંદર મજાનું પાર્કિંગ, મેં જેમ અગાઉ કહ્યું એ રીતે બહુ સરસ સ્થળ છે. તો આપ આ સ્થળની અવશ્ય મુલાકાત લેશો. ફરીથી એક જસ્ટ આઉટલુક તમને એનો એક ગ્લિમ્પ્સ દેખાડી દઉં. બહુ સરસ મજાનું આ સ્થળ છે. ફરીથી મુલાકાત લઈશું કોઈ નવા સ્થળની. ત્યાં સુધી ધન્યવાદ. Thank you and have a good day.